એક સમય માતા પાર્વતી ભગવાન શિવને પ્રશ્ન કરે છે કે અત્યારનો જે મનુષ્ય છે, કલયુગનો મનુષ્ય જે અત્યારે દુખી છે, તો તમે એને દુઃખ કે દુઃખ જ કેમ આપો છો? જે અત્યારે સુખી છે, જેના પાસે દરેક વસ્તુ છે, તમે એને ફરીથી પાછા સુખ જ આપો છો. દુખી છે તેને દુઃખ, સુખી છે તેને સુખ, આવું કેમ છે? આ જે કથા છે કે જેમાં માણસના જીવનનું એક રહસ્ય છે, તે કથા આજે આપણે જાણીશું. એ પહેલા આપ સૌને શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. આજની કથા, એક વખત આવો જ પ્રશ્ન અમારા ગુરુને કોઈએ પૂછેલો હતો, ત્યારે અમારા ગુરુ ભગવાને આ જવાબ આપ્યો હતો કે એક વખત શિવ પાર્વતી વાત કરતા હતા, એમાં માતા પાર્વતી ભગવાનને આ જ પ્રશ્ન કરે છે કે જે દુખી છે તેને તમે દુઃખ આપો છો, જેને સુખી છે તેને તમે સુખ જ આપો છો, તો એના પછાડીનું શું કારણ છે? એવું તો શું કઈ વસ્તુ છે કે જેના કારણે તમે આ વસ્તુ કરો છો? ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે પાર્વતી, તને તારા પ્રશ્નનો ઉત્તર જોઈએ છે ને, તું મારી સાથે આ ભૂલોક એટલે કે પૃથ્વી પર ચાલ, હું તને તારા પ્રશ્નનો ઉત્તર આપું. તે સમયે માતા પાર્વતી અને ભગવાન શિવ અત્યારના સામાન્ય મનુષ્યની જેમ અવતાર ધારણ કરીને પૃથ્વી ઉપર આવે છે, એક સામાન્ય પતિ પત્નીનું જીવન જીવવા માટે. અને જેમ અવતાર ધારણ કરીને પૃથ્વી પર એટલે કે ભૂલોક પર આવે છે, ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે જો આપણે સામાન્ય મનુષ્યનું જો જીવન ધારણ કર્યું છે, તો આપણે જે સામાન્ય મનુષ્ય જે કામ કરે છે તે પણ આપણે કરવું જોઈએ, તો જ તને તારા પ્રશ્નનો ઉત્તર મળશે. ત્યારે ભગવાન શિવ પાર્વતીને કહે છે કે આપણે સૌથી પહેલા ભોજન કરી લઈએ. તો ભગવાન શિવ માતાને કહે છે કે હું કંઈ ખાવાનું લેવા માટે બહાર જાઉં છું, તું ખાવાનું બનાવવા માટે ચૂલો તૈયાર કરી દે. ભગવાન શિવ તો નીકળી જાય છે કંઈ ખાવાનું લેવાની શોધ કરવા માટે, અને માતા પાર્વતીએ ગામમાં આજુબાજુ જે ખંડર જેવા જર્જરિત ઘર હતા એમાંથી ઈંટો લઈ આવે છે અને ચૂલો તૈયાર કરે છે.
થોડા સમય પછી ભગવાન શિવ કંઈ પણ લેવા વગર એકદમ ખાલી હાથે માતાની સામે આવે છે. માતા પાર્વતીને કહે છે કે તમે ચૂલો તૈયાર નથી કર્યો ને? કારણ કે હું કંઈ લાવ્યો નથી, કંઈ મળ્યું નથી, એટલે તમારે ચૂલો બનાવવાની કઈ જરૂરત નથી. માતા પાર્વતી પ્રભુ શિવને કહે છે કે તમે કઈ ખાવાનું કેમ ના લાવ્યા? આપણે ભોજન શું કરીશું? મેં તો ચૂલો બનાવીને તૈયાર કરી નાખ્યો છે. ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે તમે ભલે ચૂલો તૈયાર કર્યો, પણ એ ચૂલો તૈયાર કરવા માટે તમે જે ઈંટ જોઈએ તે ક્યાંથી લઈ આવ્યા? માતા કહે છે કે ચૂલો બનાવવા માટે ઈંટ આ બાજુ ગામમાં કેટલાક જર્જરિત ઘર હતા, એમાંથી મેં તોડીને લઈ આવી. ત્યારે ભગવાન શિવ કહે છે કે ગામમાં તો કેટલા સુંદર સુંદર ઘર હતા, સારા ઘર હતા, તેમાંથી તમે ઈંટ કેમ ના લાવ્યા? ત્યારે માતા પાર્વતી કહે છે કે મહાદેવ, જે સારા ઘર હતા તેના ઘરના લોકોએ ઘરની સારી રીતે શણગાર કર્યો હતો, એને સારી રીતે તૈયાર કર્યું હતું, તો એમાંથી મેં કઈ રીતના ઈંટ લાવ? એ તો સુંદર હતું. જ્યારે પેલું જે જળજડિત હતું તેના ઘરના માણસોએ એ ઘરને સારી રીતે રાખ્યું ન હતું, એટલે બગડી ગયું હતું, ખરાબ થઈ ગયું હતું, એટલે એમાંથી જ મેં ઈંટ લાવી. જો પેલા સારા ઘરમાંથી લાવ તો એની શોભા બગડી જાય. ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે પાર્વતી, આજ તમારા પ્રશ્નનો ઉત્તર છે. કે તમારા પ્રશ્નોના ઉત્તર છે કે અત્યારે જે ઘર સુંદર હતું તેમાંથી તમે ઈંટ ના લાવ્યા, કેમ કે એની સુંદરતા બગડી જાય. જ્યારે જે ખરાબ ઘર હતું, જર્જરિત હતું, તેમાંથી તમે ઈંટ લાવ્યા, કારણ કે તમને ખબર છે કે એ પહેલેથી જ ખરાબ છે, તો એ વધારે ખરાબ થાય તેમાં કઈ વાંધો નથી. એ જ રીતે અત્યારનો જે મનુષ્ય છે, કળિયુગનો કલિકાલનો મનુષ્ય છે, તે જો પોતાના કર્મ સારા કરશે, જેમ પેલા માણસોએ પોતાના ઘરને સુંદર બનાવ્યું તો એને બગાડવાની ઈચ્છા ન થાય, તે જ રીતે મનુષ્ય પોતાના જીવનના કર્મને સારા કરશે તો એના જીવનમાં મને દુઃખ આપવાની ઈચ્છા નથી થતી, એના જીવનમાં મને સુખ જ આપવું આપવાની ઈચ્છા થાય છે કે એની સુંદરતા હજી વધી જાય. જ્યારે બીજી બાજુ જે પોતાના ખરાબ કર્મથી પીડાય છે, જે દુખી છે તે જ વિચારે છે કે હું દુખી છું. એ વિચારના કારણે એ સારા કર્મ નથી કરતા, ખરાબ જ કરતા રહે છે. અને ખરાબ કર્મ કરતા જ રહેવાથી એનું જીવન પહેલેથી દુખી હતું અને હજી પણ દુખી જ થાય છે. મહાદેવ માતા પાર્વતીને આ વસ્તુ સમજાવે છે કે જો તમે સારા કાર્ય કરશો, સારા કર્મ કરશો તો ભગવાન આપણને સુખ જ આપશે, સત્ય છે અને એ બદલાવાનું નથી. એટલે તમે પણ પોતાના જીવનમાં એટલા સારા કાર્ય કરો કે તમારું સુખ વધતું જ રહે, અને જો તમારા જીવનમાં દુઃખ આવે તો મહાદેવ એ દુઃખને સહેવાની શક્તિ પણ તમને આપે છે.